આજ વૈકુંઠમાં નારાયણને ચિંતા થઈ. એક મહાન પતિવ્રતા સ્ત્રીએ મારા આધારે બાળકને વનમાં મોકલ્યો. બાળકને સમજાવ્યો છે, તું નારાયણનો દીકરો છો, એ મારો દીકરો થયો છે. એનો પતિમાં કેવો ભાવ છે, પતિ એનો તિરસ્કાર કરે છે તો પણ એ પતિને પરમાત્મા માને છે. એનો મારામાં કેવો વિશ્વાસ છે. હવે દીકરો મારો થયો છે, એનો વાળ વાંકો નહીં થવા દો. પ્રભુએ નારદજીને પ્રેરણા કરી છે. ધ્રુવજી જે માર્ગથી જાય છે એ જ માર્ગથી દેવર્ષિ નારદજી, આંખમાં પ્રેમ ભરેલો છે. નારાયણ નારાયણ કીર્તન કરતા ચાલે છે. સુનીતિ માતાએ બાળકને શિખામણ આપી હતી, વનમાં કોઈ સાધુ સંત મળે તો સાષ્ટાંગ પ્રણામ કરો. સંત નિસ્વાર્થ ભાવે પ્રેમ કરે છે. સંતને કોઈ સ્વાર્થ નથી હોતો. સંત બધાના પિતા જેવા છે. ધ્રુવજી નારદજીને ઓળખી શક્યા નહીં. એમના વેશથી એવી ખાતરી થઈ આ કોઈ સંત છે. બાળકે માર્ગમાં સાષ્ટાંગ પ્રણામ કર્યા. બાળક વંદન કરે છે, નારદજીનું હૃદય પીવે છે. બહુ ડાયો, બહુ ડાયો. એની મા એને શિખામણ આપી છે. નારદજીએ બાળકના માથે હાથ પધરાવ્યો. નારદજીના મુખમાંથી શબ્દ નીકળ્યો, બેટા તું ક્યાં જાય છે? બેટા ઘર કેમ છોડ્યું? બેટા શબ્દ નીકળ્યો અને તે બેટા શબ્દ સાંભળીને ધ્રુવજીનું હૃદય ભરાયું. હું ઘરમાં હતો ત્યારે મારી માં મને બહુ પ્રેમથી બેટા બેટા કહેતી. માં કેવો પ્રેમ કરતી. મારી માએ મને એવો આશીર્વાદ આપ્યો છે, મને માર્ગમાં બીજી માં મળી. સદગુરુ માં છે. સદગુરુ મળ્યા પછી નવો જન્મ થાય. એક માં તો બાળકને ધવરાવીને પુષ્ટ કરે છે, સદગુરુમાં સ્તનપાન છુડાવે છે. હવે કોઈના પેટમાં જવાનો પ્રસંગ આવશે. સદગુરુ માં છે. નારદજી પ્યાર કરે છે, બેટા તું કેમ બોલતો નથી? બાળકને ખાતરી થઈ મારા ઉપર એમનો બહુ પ્રેમ છે. એને વિશ્વાસ થયો. પછી તો નારદજીને જોઈને રડવા લાગ્યો. નારદજીએ બાળકને છાતી સાથે પ્યાર કરે છે, બેટા કેમ રડે છે? બેટા તને શું થાય? તે ઘર કેમ છોડ્યું છે? બાળકે કહ્યું, ભગવાનના માટે મેં ઘર છોડ્યું. મારી માએ મને કહ્યું છે ભગવાન નારાયણ જ મારા પિતા છે, નારાયણના ગોદમાં બેસવું છે, તેથી મેં ઘર છોડ્યું. નારદજી ડોલે છે. બહુ ભણેલાને આવું બોલતા આવડે નહીં. પરમાત્મા એના પિતા છે, ભગવાનના ગોદમાં બેસવું છે, એને ભગવાનના માટે ઘર છોડ્યું છે. નારદજીને આનંદ થયો છે. ધ્રુવજીને સુંદર ઉપદેશ કર્યો છે. પાસે જ મધુવન છે, મધુવનમાં યમુનાજીના કિનારે તું ભક્તિ કર. નારાયણનું ધ્યાન કેવી રીતે કરવું તે સમજાવે છે. નારાયણની માનસી પૂજા કેવી રીતે કરવી. બાળક સમજાવે, બેટા સુંદર સિંહાસનમાં શંખ ચક્ર ગદા પદ્મધારી નારાયણ વિરાજેલા છે, એવા દર્શન કરો, મનથી સ્મરણ કરો, જીભથી જપ કરો. જ્યારે જપ કરો ત્યારે મંત્રના અક્ષરને કાનથી સાંભળો. આંખ દર્શન કરે, મન સ્મરણ કરે, જીભ જપ કરે અને કાન મંત્રને સાંભળે, એવી રીતે જપ કરો. હું તને એક મહામંત્ર આપું છું, ઓમ નમો ભગવતે વાસુદેવ, મહામંત્ર છે. બેટા મારો આશીર્વાદ છે, 6 મહિનામાં તને ભગવાનના દર્શન થશે. ગીતાજીમાં તો ભગવાન બોલ્યા છે, અનેક જન્મ સંસિદ્ધસ્તતો યાતિ પરામ ગતિમ બહુનામ જન્મનામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. ત્યાં આચાર્યોએ બહુ નામનો અર્થ ત્રિભીર જન્મભી એવો કર્યો. જ્ઞાની પુરુષને પણ 3 જન્મ તો લેવા પડે છે. નારદજી જેવા સદગુરુ મળે, નારદજી આશીર્વાદ આપ્યો છે, તને 6 મહિનામાં ભગવાનના દર્શન થશે. આ બાજુ રાજા ઉત્તાનપાદે સાંભળ્યું, દીકરો વનમાં ગયો. ત્યાગમાં કેવી શક્તિ છે. ધ્રુવજી ઘર છોડીને વનમાં જાય છે, તે ધ્રુવજીનું તો કલ્યાણ થયું, રાજાનું પણ હવે કલ્યાણ થાય. ધ્રુવજી ઘરમાં રહ્યા હોત તો ઘરમાં ઝઘડો થવાનો હતો. ધ્રુવજીએ ઘરનો ત્યાગ કર્યો, ધ્રુવજીનું કલ્યાણ થયું. આજે રાજાનું પણ કલ્યાણ થાય છે. અંદરની આંખ ઉઘડે છે. રાજા વિચાર કરવા લાગ્યો, 5 વર્ષનો બાળક બધું છોડીને વનમાં જાય, ધિક્કાર છે મને, હું એક સ્ત્રીને છોડી શકતો નથી, હું સ્ત્રીમાં ફસાયો છું, હું સ્ત્રીના આધીન થયો છું. 5 વર્ષનો બાળક બધું છોડીને વનમાં જાય, મારી ભૂલ છે. આજે રાજાને સુનીતિ પ્યારી લાગે છે. સુનીતિનો કોઈ દોષ નથી. આ સુરુચિએ મને ખોટું ખોટું બધું સમજાય. મેં એક મહાન પતિવ્રતા સ્ત્રીનો ત્યાગ કર્યો, મારામાં એનો ભાવ કેવો છે, મેં ભૂલ કરી છે. અંદરની આંખ ઉઘડે છે. રાજા ઉત્તાનપાદ આજ ઘણા દિવસો પછી સુનીતિના ઘેર આવે. સુનીતિ એકાંતમાં રડતી હતી. એક દાસીએ અંદર આવીને કહ્યું છે, મહારાજ આવ્યા. સુનીતિ ગભરાય, કોઈ દિવસ મારા ઘેર આવતા નથી, કેમ આવ્યા હશે? મારો દીકરો વનમાં ગયો છે, મને એવું લાગે છે હવે મને કઈ સંભળાવશે, મારો તિરસ્કાર. ધૈર્ય ધારણ કરીને ધીરે ધીરે બહાર આવ્યો. આજ રાજાના હૃદયનો પલટો થયો છે. સુરુચિમાં ફસાયેલો કામી વિલાસી ઉત્તાનપાદ આજે નથી, એને સુનીતિ પ્યારી લાગે. એના હૃદયનું પરિવર્તન થયું છે. સુનીતિ જ્યાં બહાર આવે છે, રાજા તો સુનીતિના ચરણમાં વંદન કરવા જાય. સુનીતિએ કહ્યું, આવું ન કરો, આપ મારા ભગવાન છો, હું તમારા ચરણમાં વંદન.
ઘણા દિવસો પછી પતિ પત્નીનું મિલન થયું. રાજાના મનમાં જે પાપ હતું તો એ બધું પાપ આંખમાંથી બહાર આવે. મેં ભૂલ કરી, મારો ધ્રુવ ક્યાં છે? બાળકને જોવો છે, ધ્રુવ જ્યાં હોય ત્યાં તું મને લઈ જા. સુનીતિ સમજાવે છે, એને મેં વનમાં મોકલ્યો છે, એ ક્યાં ગયો છે તે હું જાણતી નથી. આવશે, ભગવાન કૃપા કરશે, મને વિશ્વાસ છે કોઈ દિવસ આવશે. મારો એક દીકરો તો ઘરમાં છે, એક દીકરો અમારી સેવા કરશે અને એક દીકરો ભગવાનના માટે વનમાં ગયો છે. સુનીતિના આંખમાં પ્રેમ છે, ઉત્તમ એ મારો દીકરો છે, તમે રડશો. રાજાને સમજાવે, બાળક ક્યાં ગયો છે તે મને ખબર નથી, કોઈ દિવસ ભગવાન કૃપા કરશે તો બાળક ઘરમાં આવશે. નારદજીએ વિચાર કર્યો, ધ્રુવ મારો શિષ્ય થયો છે, ધ્રુવ યમુનાજીના કિનારે ભક્તિ કરે અને એનો પિતા રાજમહેલમાં વિલાસી જીવન એનું છે, એ યોગ્ય નથી. સંત જેને અપનાવે એના કુટુંબની પણ થોડી એમને ચિંતા થાય. રાજાને સુધારી નારદજી આવ્યા છે. રાજાએ કહ્યું છે, મહારાજ હું અતિ કામી છું, એક સ્ત્રીના કહેવાથી નિર્દોષ બાળકનો મેં તિરસ્કાર કર્યો, મારો દીકરો ઘર છોડીને ગયો, ક્યારે આવશે? નારદજી બધું જાણે છે. રાજાને સુધારવા માટે ઠપકો આપ્યો છે. હવે રડવાથી શું લાભ છે, ગયેલો છોકરો નહીં આવે. કે મહારાજ તમે આવું કેમ બોલો, આપ જે કહેશો તે હું કરવા તૈયાર. નારદજીએ કહ્યું, જેનું મન સ્ત્રીમાં ફસાયેલું છે, જે સ્ત્રીના આધીન છે, તારા જેવા કામી રાજા શું કરી શકે? તારાથી કઈ થવાનું નથી. મહારાજ આપ જે કહેશો તે કરી. રાજાને સુધારવા માટે ઠપકો આપ્યો. નારદજીએ કહ્યું, 6 મહિના સુધી તારે દૂધ ઉપર રહેવું પડશે. જીભ અતિ શુદ્ધ હોય તો મન શુદ્ધ થાય. આ જીભ જ ઇન્દ્રિયોને વિષયોમાં દોડાવે છે. રાજાને કહ્યું, 6 મહિના અન્ન ખાવાનું નહીં, 6 મહિના કોઈ ફળ ખાવાનું નહીં, 6 મહિના તારે દૂધ ઉપર રહેવું પડશે. કે મારા હું 6 મહિના દૂધ ઉપર. નારદજીએ મહામંત્ર આપ્યો છે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. આ મહામંત્ર છે. આ મંત્રની એક વિશેષતા એ છે, આ મંત્રને કોઈ ગુરુ કરવાની જરૂર નથી. ગુરુ કર્યા વિના પણ આ મંત્ર સફળ થાય છે. બીજા બધા મંત્રો ગુરુ દ્વારા લેવા પડે. કલયુગમાં સિદ્ધ સદગુરુ હવે જલ્દી મળતા નથી. સિદ્ધ મહાત્માઓ છે, સંતો છે, પણ એ પર્વતની ગુફામાં હવે છીપાયા છે. આ કલયુગનું વિલાસીન પાપમય જીવન એમને ગમતું નથી, એમને દુર્ગંધ આવે છે. સિદ્ધ મહાત્માઓ હવે પર્વતની ગુફામાં જઈને બેઠા છે. કલયુગમાં જલ્દી સિદ્ધના દર્શન થતા નથી.
ગુરુ સિદ્ધ હોય તો શિષ્યને ભગવાનના દર્શન થાય. ગુરુ બંધનમાં હોય, ગુરુને ભગવાનના દર્શન થયા ન હોય, એ શિષ્યને શું દર્શન કરાવી શકે? બીજા બધા મંત્રો ગુરુ દ્વારા લેવા પડે છે. આ મહામંત્રની વિશેષતા એ છે, ગુરુ કર્યા વિના પણ આ મંત્ર સફળ થાય. બીજા બધા મંત્રો પવિત્રતા માગે છે, પવિત્ર અવસ્થામાં જ મંત્રનો જપ થાય. હરે કૃષ્ણ મહામંત્રની એક વિશેષતા એ છે, પવિત્રતા રાખે સારું છે. પવિત્રતા કલયુગમાં રાખવી બહુ જ કઠણ થઈ છે.